હેલો મિત્રો, કેમ છો? આજે આપણે vahivati kayda એટલે કે એડમિનિસ્ટ્રેટિવ લો ઉપર પરીક્ષા માટે કયા કયા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે એની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે પેપરને સ્ટાઇલ સમજીશું અને ત્યાર પછી આપણે પ્રશ્નો જોવાના છે. ફેમિલી લોની અંદર આપણે જોયું કે ઘણા બધા એક્ટ હતા, મુસ્લિમ લો હતા, ત્યાર પછી પારસી લો હતો, હિન્દુ કાયદો હતો, લેબર લોની અંદર પણ કારખાના ધારો હતો, પછી વળતર ધારો હતો, એમ કરીને અલગ અલગ કાયદા. તો સવાલ ઇઝીલી બની જતા હતા. પણ અહીં તો કેવા છે, એક જ એક્ટ છે, એક જ એક્ટમાંથી તમારે 7 સવાલ લખવાના આવે છે. તો હવે કયા કયા 7 સવાલ પૂછી શકાય, તો આના માટે આપણે છેલ્લા 4 વર્ષના પેપરનો અભ્યાસ કર્યો છે અને એના પછી આપણે નક્કી કર્યું કે કયા કયા પ્રશ્નો કરી શકાય. એ પહેલાં થોડી વાત કરવાની કે તમારા તરફથી ઘણા બધા પ્રશ્નો આવે કે સર ક્યારે વીડિયો લાવવાના, ક્યારે લેબરના વીડિયો તમે કેમ નથી મૂકતા અથવા તમે વીડિયો કેમ નથી મૂકતા હાલમાં. તો તમને કહી દઉં કે આપણે 55 જેટલા વિડીયોની સિરીઝ આવી રહી છે. મેં તમને કીધું હતું કે સારથી 1.0 બેચની અંદર આપણે 55 વીડિયો 30 સપ્ટેમ્બર પહેલાં મૂકી દઈશું. 30 સપ્ટેમ્બર પહેલાં તમારા બધા જ 55 વીડિયો એટલે કે 55 સવાલ ત્રણે ત્રણ સબ્જેક્ટના, ફેમિલી છે, એડમિનિસ્ટ્રેટિવ છે અને તમારા લેબરના, એ સવાલ મૂકી દઈશું. ઝડપથી જેટલું બને એટલું જલ્દી આપણે લઈ આવશું સવાલ. ઓકે, તો ધ્યાન રાખજો. હવે આપણે આ સવાલ ઉપર વાત કરીએ કે આજે એડમિનિસ્ટ્રેટિવ લોની અંદર આપણે કયા પ્રશ્નો કરવાના છે. તો આપણે જોઈ લઈએ પેપર સ્ટાઇલ, કે પેપર સ્ટાઇલમાં શું આપણને જોવા મળે. તો પહેલો જે ક્વેશ્ચન પૂછાય છે એ તમારા ચેપ્ટર નંબર 1માંથી પૂછાય એડમિનિસ્ટ્રેટિવ લોની બુકની અંદર. તો પહેલો ચેપ્ટર શું છે? વહીવટી કાયદાનો વિકાસ ને સ્વરૂપને એ બધી વાત કરેલી છે. તો એમાંથી એક ફિક્સ ક્વેશ્ચન પૂછાય, એની ઓરમાં કંઈ પણ પૂછી શકે, નક્કી નથી શું આવશે, સિદ્ધાંત આવશે, જવાબદારી આવશે કે કંઈ પણ આવી શકે. ઓકે, કોઈ પણ ચેપ્ટર આવી શકે, પણ ચેપ્ટર નંબર 1ના બે ક્વેશ્ચન ફિક્સ પૂછે, પૂછે ને પૂછે, એટલે એ આપણે જોવાનું. પછી ક્વેશ્ચન નંબર 2 શું પૂછે છે? તો ક્વેશ્ચન નંબર 2ની અંદર વહીવટી કૃત્યોનો એક સવાલ ફિક્સ આવે, એની ઓરમાં કંઈ બી પૂછે પછી, પણ વહીવટી કૃત્યનો સવાલ હોય હોય ને હોય જ. તો આ તમારે ધ્યાનમાં રાખવાનો. એ ચેપ્ટર નંબર 3 છે તમારો બુકની અંદર. પછી ક્વેશ્ચન નંબર 3 જે પૂછાય તે ટ્રિબ્યુનલ એમાંથી પૂછે, એટલે કે ટ્રિબ્યુનલને અંગ્રેજીમાં આપણે ન્યાયપંચ કહી શકીએ, અથવા ટ્રિબ્યુનલ અંગ્રેજી વર્ડ છે, ન્યાયપંચ એ આપણો ગુજરાતી વર્ડ છે. તો ટ્રિબ્યુનલ અને ન્યાયપંચમાંથી જે ચેપ્ટર નંબર 6 છે એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. એક ફિક્સ સવાલ પૂછે છે એમાંથી, એ ચેપ્ટરમાંથી, અને એનો ઓરમાં કંઈ પણ પૂછે, પણ ન્યાયપંચનો સવાલ ફિક્સ છે, વહીવટી ટ્રિબ્યુનલ સમજાવો એ. ઓકે, પછી ક્વેશ્ચન નંબર 4, એની અંદરથી જવાબદારી પૂછાય છે, અપકૃત્યજન્ય જવાબદારી સમજાવો અથવા તો રાજ્યની જવાબદારી સમજાવો. તો એ જવાબદારી ફિક્સ તમારી પૂછાય છે. એની ઓરમાં આજ્ઞાપત્રનો સવાલ પૂછેલો હોય, એની ઓરમાં કોઈ પણ એક સિદ્ધાંત એ પૂછી નાખેલો હોય. ઓકે, તો એ સિદ્ધાંત તમારા આ 3 સવાલમાંથી કોઈ બી એક સવાલ. હવે એવું પણ બને કે ચોથા નંબરનો સવાલ પાંચમા નંબરમાં પૂછે, પાંચમા નંબરનો સવાલ ચોથા નંબરમાં પણ પૂછે, બરાબર. પણ આ જવાબદારીવાળો સવાલ આવશે, આવશે ને આવશે. ઓકે, એ તમારે તૈયાર કરવાનો છે. પછી ક્વેશ્ચન નંબર 5માં જાહેર નિગમ કોઈ વખત પૂછે, કોઈ વખત નથી પૂછતા, પણ જાહેર નિગમની ઓરમાં શું પૂછે છે? ન્યાયિક નિયંત્રણને સમજાવો, ન્યાયિક નિયંત્રણ કઈ રીતે લાવી શકાય એનો સવાલ હોય, અથવા તો કોઈ સિદ્ધાંત પૂછી નાખેલો હોય. ઓકે, તો એ તમારે યાદ રાખવાનો છે. અથવા તો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટનો કોઈ બી એક સવાલ છે એને અહીં પૂછેલો હોય ક્વેશ્ચન નંબર 5ની અંદર. તો આ એક પેપર પેટર્ન છે. ક્વેશ્ચન નંબર 6 ફિક્સ છે, લોકપાલનો સવાલ અથવા લોકાયુક્તનો સવાલ અને એની વારમાં પ્રતિનિધિત્વ પૂછે અથવા તો કોઈ બી સવાલ ઉપર જે બાકી રહેલો હોય તે પૂછી શકે છે. પણ આ જે 6 ક્વેશ્ચન છે કયા કયામાંથી પૂછી શકે એ આપણે કીધું. હવે કોઈ વખત પેપર સ્ટાઇલ બદલી બી નાખે, આ ચોથા નંબરનો ની બી પૂછે, પાંચમા નંબરનો ની બી પૂછે, પણ 4થી 5 સવાલ આ ફિક્સ છે કે જે આવશે આવશે ને આવશે. કે મેં તમને કીધું vahivati kaydo ચેપ્ટર નંબર 1 એ ફિક્સ છે, એનો સવાલ હોય, વહીવટી કૃત્યનો સવાલ ફિક્સ હોય, ટ્રિબ્યુનલનો સવાલ, ન્યાયપંચનો સવાલ ફિક્સ હોય, જવાબદારીનો સવાલ ફિક્સ હોય, બરાબર, સિદ્ધાંત તમારા ફિક્સ હોય, જાહેર નિગમ અથવા તો ન્યાયિક નિયંત્રણનો સવાલ ફિક્સ હોય અને લોકપાલનો સવાલ ફિક્સ હોય. આ પ્રતિનિધિત્વ વિધિ વિધાન પૂછે નહીં પૂછે નક્કી નહીં કરતા, ઉપર બી પૂછી નાખે કરતા નીચે બી પૂછી નાખે અથવા ન પણ પૂછે, એની ઓરમાં કોઈ સિદ્ધાંત પણ લઈ આવે. અને છેલ્લે તમારી ટૂંક નોંધ પૂછાય. ટૂંક નોંધ 4 કે 5 જ જે છે. હવે હંમેશા યાદ રાખો ટૂંક નોંધમાં શું પૂછશે, ઉપરમાંથી જે સવાલ નથી પૂછાય તે ટૂંક નોંધમાં લઈ આવે. દાખલા તરીકે લોકપાલ અહીં નહીં પૂછે તો અહીં પૂછવાની શક્યતા વધી જાય, ત્યારે વહીવટી ટ્રિબ્યુનલ અહીંયા નહીં પૂછે તો અહીં પૂછી નાખશે. ઓકે, તો આ તમારી પેપર સ્ટાઇલ છે. 7 પ્રશ્નો કયા પૂછાશે એની આપણે વાત કરી, કયા કયામાંથી પૂછી શકાય. હવે આપણે સીધા પ્રશ્નની વાત કરીશું કે કયા પ્રશ્નો તમારે કરવાના. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલાં ચેપ્ટર નંબર 1માંથી બે જ ક્વેશ્ચન નીકળે છે જે તમારે કરી જ લેવા જોઈએ. એક જ સવાલની અંદર બંને જવાબ લખવાના. વહીવટી કાયદાનો ઉદ્ભવ, vahivati kaydo કેવી રીતે બનેલો છે, ઇતિહાસથી લઈને હમણાં સુધીનું બધું જ કવરઅપ કરવાનું, એનો વિકાસ કેવી રીતે થયો, એનું કાર્યક્ષેત્ર શું છે સમજાવો. તો આ તમારે 3 સ્ટેપમાં જવાબ લખવાનો જો આ સવાલ પૂછાય તો. અથવા તો શું પૂછાય, વહીવટી કાયદાનો અર્થ આપીને એના વિકાસના કારણો સમજાવો. એના લગભગ 12થી 13 મુદ્દા આવે છે વિકાસના કારણોના, તો એ તમારા પૂછી શકાય, એ તમારે લખવાના રહેશે. તો આ બે સવાલ છે, એક જ સવાલમાં 1, 2, 3 અને 4 મુદ્દા તમારે સમજાવી દેવાના છે. વિકાસના કારણો પૂછે તો લખવાનું, બાકી આ તો તમારો ઇઝી છે સવાલ, બરાબર, એક જ થોડો ઘણો જવાબ મેચિંગ જ આવે છે. વિકાસ કેમ થયો અને વિકાસના કારણો શું હતા જેના કારણે વિકાસ કરવો પડ્યો તે તમારે સમજાવવું પડશે. તો આ સવાલ ફિક્સ કરી લેવો એટલે ચેપ્ટર તમારો પ્રકરણ 1નો સવાલ ઇઝીલી લખી દેવાય. ઓકે, ચાલો હવે ચેપ્ટર નંબર 3 પર આવીએ. સત્તા વિભાજનનો સિદ્ધાંતની ચર્ચા કરો ટીકા સહિત, અને બીજો કયું છે કાયદાનું શાસનનો સિદ્ધાંત સમજાવો. બંને ચેપ્ટર નંબર 3માંથી પૂછાય છે, બરાબર. ચેપ્ટર નંબર 3માંથી બંને સવાલ પૂછાય છે. કયો સવાલ આવશે નક્કી નહીં, આપણે બંને જ તૈયાર કરી લેવાના, સત્તા વિભાજનનો સિદ્ધાંત અને કાયદાનું શાસન. કેમ? કારણ કે ઘણી વખત જો આ સવાલ અહીં નહીં પૂછાય તો એ ક્યાં પૂછી નાખે, શોર્ટ નોટમાં પૂછી નાખે. શોર્ટ નોટમાં નહીં પૂછે તો ચેપ્ટર નંબર 4, 5 ને 6માં આ જે સવાલ છે એની અંદર લઈ આવે છે લોકો, એટલે આપણે એને તૈયાર કરી જ લેવાના. ઓકે, તો સત્તા વિભાજનનો સિદ્ધાંત અને કાયદાનું શાસન એ તમારે કરી લેવાનું છે. તો આ બે સવાલ છે, સત્તા વિભાજનનો સિદ્ધાંત ચેપ્ટર નંબર 3 અને કાયદાનું શાસન પણ ચેપ્ટર નંબર 3માં તમને મળી જશે. ઓકે, હવે નેક્સ્ટ સવાલ જે પૂછાય છે વહીવટી કૃત્યો, એ આપણો બીજા નંબરનો સવાલ છે. તો આ ચેપ્ટર નંબર કયું છે આપણું? ત્રીજું. ચેપ્ટર નંબર 3ની અંદર પૂછાયું છે વહીવટી કૃત્યનું વર્ગીકરણ અને તેના પ્રકારોની ચર્ચા કરો. એક જ સવાલ ઇમ્પોર્ટન્ટ છે કે વહીવટી કૃત્ય શું, એના જે 4 પ્રકાર છે તે સમજાવો, કરી જ લેવાના, બરાબર. મોસ્ટ આઈએમપી છે મારી દ્રષ્ટિએ, સૌથી મોસ્ટ આઈએમપી. એટલે આ બીજો સવાલ પતી ગયો. એટલે તમારે જો ઓછી મહેનત કરવી હોય તો આ બે સવાલ અને સીધું શું કરી લેવાનું, પહેલે વહીવટી કૃત્ય અને એના પ્રકાર પ્રેમથી કરી લેવાના, એના ફાયદા, મર્યાદા, એનો અર્થ, એનું ઉદાહરણ તૈયાર કરી જ લેવાનું, બરાબર. ચલો તો એ જોજો, મોસ્ટ આઈએમપી સવાલ છે મારી દ્રષ્ટિએ પાંચમા નંબરનો અને આ પહેલા નંબરનો અને બીજા નંબરનો, ત્રણ સવાલ મેં તમને ઇમ્પોર્ટન્ટ આપી દીધા. ઓકે, ચાલો હવે ક્વેશ્ચન નંબર 3ની વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 3માં ટ્રિબ્યુનલ પૂછાય છે, પણ એ પહેલાં બી બીજા વચ્ચેના સવાલ પૂછાઈ જતા હોય તો જોઈ લઈએ. વહીવટી ન્યાયી પંચનો વિકાસના કારણો, ભાઈ વહીવટી ટ્રિબ્યુનલના વિકાસના કારણો જણાવો કે વહીવટી ટ્રિબ્યુનલ કેમ બનાવવી પડી એના કારણો જણાવો, એ તમારે જણાવવાના. અને ન્યાયી પંચ એટલે કે ટ્રિબ્યુનલ વર્સિસ અદાલત, એટલે ન્યાયી પંચ અને અદાલત વચ્ચે શું તફાવત રહેલો છે, અદાલત પાસે જે પાવર છે તે ન્યાયી પંચ પાસે છે, અદાલતની નિમણૂક કેવી રીતે થાય, ન્યાયી પંચની નિમણૂક કેવી રીતે થાય, અહીંયા કેટલી સંખ્યા ફિક્સ છે, ત્યાં કેટલી સંખ્યા ફિક્સ છે, શું એના પર અપીલ કરી શકાય, શું અપીલ થાય કે નહીં થાય, તો એ તફાવતના મુદ્દા તમારે બધા કવરઅપ કરવા પડશે. તો મોસ્ટ આઈએમપી સવાલ છઠ્ઠા નંબરનો કરી જ લેવાનો છે, જે અહીંયા ક્યાં ક્યાં પૂછાશે, ક્વેશ્ચન નંબર 3માં ટ્રિબ્યુનલમાં પૂછે છે. હવે જરૂરી નથી કે 3માં પૂછે, 4માં બી પૂછી નાખે, ઉપર નીચે ઘણી વખત કરતા હોય, તો આ કરી દેવાનો છે. કયો સવાલ છે? વહીવટી ન્યાયપંચના વિકાસના કારણો અને ન્યાયપંચ અને અદાલત વચ્ચેનો તફાવત. હવે ઘણી વખત વિકાસના કારણો ના પૂછશે પણ ન્યાયપંચ અને અદાલત પૂછી નાખશે, તો ત્યારે તમારે લખવો પડશે, પણ આખો સવાલ જ તૈયાર કરી દેવાનો. ઓકે, નેક્સ્ટ સવાલની વાત કરીએ. કોઈપણ વ્યક્તિને દોષિત ઠેરવી શકાય નહીં, કોઈપણ વ્યક્તિને જલ્દી દોષિત ઠેરવી શકાય નહીં. કેમ દોષિત ઠેરવી શકાય? એના પર આપણે અદાલતી પ્રક્રિયા કરાવવી પડે. 24 કલાકની અંદર પકડીને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાનો, ચાર્જશીટ બનાવવાની ને બધું કરવાનું, એ આખી પ્રોસેસ તમારી લખવી પડે, જુબાની લેવાની ને એવું. તો કોઈ બી વ્યક્તિને દોષિત ઠેરવી શકાય નહીં. કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન સમજાવો અથવા કુદરતી ન્યાયનો સિદ્ધાંત સમજાવો. જો ત્રણ સિદ્ધાંત, સત્તા વિભાજનનો સિદ્ધાંત, કાયદાનું શાસન અને કુદરતી ન્યાયનો સિદ્ધાંત. હવે આ ત્રણ ફિક્સ છે, જે કરવા જેવા છે કરી જ લેવાના. શોર્ટ નોટમાં આવશે, આવશે ના આવશે, નહીં આવે તો સવાલમાં પણ તમને ગમે ત્યાં દેખાશે, બરાબર. તો ધ્યાનમાં રાખજો. ચાલો, તો આ છઠ્ઠા નંબરની ઓરમાં આ સવાલ સાતમા નંબરનો સવાલ પૂછી શકાય છે, અથવા તો અહીંયા જવાબદારીના ઓરમાં પણ પૂછી શકાય છે. કયો સવાલ છે? કોઈપણ વ્યક્તિને દોષિત ઠેરવી શકાય નહીં, કુદરતી ન્યાયનો સિદ્ધાંત સમજાવો. હવે કોઈપણ વ્યક્તિને દોષિત ઠેરવી ન શકાય એ કદાચ નહીં બી પૂછે, પણ કુદરતી ન્યાયનો સિદ્ધાંત બેઠો બેઠો પૂછી નાખે. આ ત્રીજાના ઓરમાં અથવા તો ચોથાના ઓરમાં એ સવાલ આવી શકે છે, તો ધ્યાનમાં રાખજો. હવે ક્વેશ્ચન નંબર 8ની વાત કરીએ.
અદાલતના ન્યાયિક પુનરાવલોકનની ચર્ચા કરો. ન્યાયિક પુનરાવલોકન એટલે કે અદાલત પોતાનો જે ચુકાદો આપેલો છે એના પર ફરી પાછી રિવ્યૂ કરશે, એને ફરી પાછું બદલવાની કોશિશ કરશે, એને તપાસશે, જોશે. સેક્શન આર્ટિકલ 147, બરાબર, સુપ્રીમ કોર્ટની અંદર એની વાત છે. તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે, પણ એ કોની ઓરમાં આવી શકે? મેં તમને કહી ગયો છે કે ટ્રિબ્યુનલની ઓરમાં આવી શકે, કાં તો ચોથા નંબરના ઓરમાં આવી શકે, કાં તો બીજા નંબરના ઓરમાં પણ આવી શકે સવાલ. પણ એને પણ આપણે કરવો જોઈએ, મોસ્ટ આઈએમપી છે. અહીં નહીં પૂછાશે તો શોર્ટ નોટમાં એને લઈ જશે, બરાબર, કારણ કે સવાલનો જવાબ થોડો બહુ નાનો છે, બહુ એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, પણ કરી દેવું જોઈએ, બરાબર. નંબર 9મો સવાલ કે વહીવટી વિવેક બુદ્ધિને કઈ રીતે ન્યાયિક અંકુશમાં લાવી શકાય? કે વહીવટી વિવેક બુદ્ધિ, કોની પાસે વહીવટી વિવેક બુદ્ધિ હોય પહેલાં તે લખવાનું, અને એને ન્યાયિક અંકુશમાં, ન્યાયિક રીતે એના અંકુશમાં લાવી હોય તો શું કરવું જોઈએ, કેવી રીતે લાવવાનું, તો એની વાત તમારે અહીં લખવાની છે. એ પણ મેં તમને કીધું કે ક્વેશ્ચન નંબર 4 અને 5ની ઓરમાં પૂછી શકે અથવા તો 3ની ઓરમાં આવી શકે છે. પણ મેં તમને કીધું કે 3ની અંદર ટ્રિબ્યુનલનો સવાલ ફિક્સ છે, તો ઉપરના ઓરમાં પૂછે અહીંયા, કાં તો પછી ચોથાના ઓરમાં પૂછે, કાં તો પાંચમાના ઓરમાં પૂછે, બરાબર. તો ધ્યાનમાં રાખજો. હવે આપણો નેક્સ્ટ સવાલ છે, ફિક્સ સવાલ જે પૂછે છે અહીં ક્વેશ્ચન નંબર 4માં જવાબદારીનો સવાલ આવે છે. કોઈ પણ એક જવાબદારી તમારી પૂછાય છે, કઈ રીતે પૂછાય છે તો જોઈ લઈએ. રાજ્યનું કૃત્ય એટલે શું? રાજ્યની વ્યાખ્યા આપવાની પહેલાં તો રાજ્ય કોને કહેવાય, બરાબર. સેક્શન નંબર આર્ટિકલ 12 અને આર્ટિકલ 36 બંધારણમાં આપેલી છે રાજ્યનું, તો એનું કૃત્ય કોને કહેવાય એની આપણે વાત કરવાની. અને કરારજન્ય જવાબદારી કોને કહેવાય અને અપકૃત્યજન્ય જવાબદારી, ટોટની અંદર તમે ભણીને આવ્યા બંધુ, અને કરારની અંદર પણ આવતો હતો. કરારજન્ય જવાબદારી કોને કહેવાય અને અપકૃત્યજન્ય જવાબદારી કોને કહેવાય સમજાવો. તો આ બંને તમારે સમજાવવાનું છે ઉદાહરણ આપીને કેસ સહિત. આ સવાલ પણ ચોથા નંબરનો ઇમ્પોર્ટન્ટ છે, અહીંયા 4 નંબરનો ઇમ્પોર્ટન્ટ, તો મેં પણ અહીંને શું કરી દઉં છું, ઇમ્પોર્ટન્ટ કરી દઉં. તો મારે બંને જવાબદારી કરી દેવાની, કઈ પૂછાય નક્કી નહીં, કાં તો આખો સવાલ આ રીતે બી પૂછે, અહીં નહીં પૂછશે તો શોર્ટ નોટમાં એને લઈ જશે, બરાબર. ચાલો તો ધ્યાનમાં રાખજો, કારણ કે ઓપ્શન નહીં બચે ને શોર્ટ નોટમાં શું પૂછવાના પછી, એટલે ધ્યાનમાં રાખજો. બીજું છે આજ્ઞાપત્ર, સૌથી ઇઝી સવાલ બંધારણમાં તમે ભણીને આવ્યા છો, ઓકે. તો આજ્ઞાપત્ર એટલે શું, તેના પ્રકાર જણાવો. 5 જેટલા પ્રકાર છે, બંદી પ્રત્યક્ષીકરણ, બરાબર, પ્રતિષેધ, પ્રતિરોધ. ચાલો તો કો વોરંટો, તો એની આપણે વાત કરીશું જ્યારે જોશું ત્યારે. તો આજ્ઞાપત્ર એટલે શું, તેનો પ્રકાર પણ મારી દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે, છેલ્લે શોર્ટ નોટમાં લઈ જવાના, પણ એને છેલ્લે છેલ્લે જોવાનો પ્રયત્ન કરવાનો. નેક્સ્ટ છે, આપણે જોઈ ગયા પાંચમા નંબરનો સવાલ, જાહેર નિગમ અથવા તો ન્યાયિક નિયંત્રણ અથવા તો કોઈ બી સિદ્ધાંત સમજાવો. તો જાહેર નિગમમાં બે સવાલ આવે છે. જાહેર નિગમ સમજાવી પડદો ભેદવાનો સિદ્ધાંત, ચોથો સિદ્ધાંત આવ્યો પડદો ભેદવાનો સિદ્ધાંત. તો મારી દ્રષ્ટિએ બહુ ઓછો કરવાનો પ્રયત્ન કરવાનો. આ સવાલ આવે તો આ જ પૂછાશે, જાહેર નિગમનો સવાલ આવે તો આ જ આવી શકે કે જાહેર નિગમ સમજાવી પડદો ભેદવાનો સિદ્ધાંત સમજાવો, એની વાત કરવાની. અથવા જાહેર નિગમને સમજાવીને જાહેર નિગમનો અર્થ સમજાવીને કોઈ પણ 2 કે 3 જાહેર નિગમની વાત કરો, ONGC છે એની વાત તમારે પછી કરવી પડે.
કોઈ બી ત્રણ જાહેર નિગમ તમારે ડીપમાં સમજાવવાના, એની સ્થાપના સમજાવવાની, કાર્યો, એના અધ્યક્ષનું વોર્ડ, મંડળ બધું તમારે લખવું પડશે. ચાલો, તો આ ક્વેશ્ચન નંબર તમારો કયો થઈ ગયો? 5. હવે આવ્યો ક્વેશ્ચન નંબર 6, પણ એની ઓરમાં બી ઘણા બધા ક્વેશ્ચન પૂછાય. ચાલો, તો હવે ક્વેશ્ચન નંબર 6માં મેં કીધું કે લોકપાલ અને પ્રતિનિધિત્વથી વિધાન. ચાલો, તો ભારતમાં લોકપાલ અને લોકાયુક્તની કાનૂની જોગવાઈઓની ચર્ચા કરો. લોકાયુક્ત અને લોકપાલ એ બંને કેવી બોડી છે તે તમારે સમજાવવાની છે, તે આપણે સમજાવીશું. તો ભારતનો લોકપાલનો અર્થ, એની નિમણૂક, એના કાર્યો, કોણ કોણ એના અંદર આવે, કોણ કોણ એના અંદર નહીં આવે, લોકાયુક્તની નિમણૂક કોણ કરે, એની સ્થાપના, શપથ, ફરજો બધું જ અહીંયા આપણે લોકપાલ પ્લસ લોકાયુક્તનું લખવું પડશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સારો સવાલ છે. છઠ્ઠા નંબરનો સવાલ પણ તમારો લખાઈ જાય. એની ઓરમાં પછી કંઈ બી પૂછે, એની ઓરમાં કંઈ પૂછી શકે, જો એ નહીં પૂછે તો બીજો સવાલ પૂછી શકે, એમ્બ્યુઝમેન્ટ એટલે શું? સરકાર વિવેક બુદ્ધિ સત્તાનો દુરુપયોગ સામે નાગરિકના રક્ષણ કરવા માટેનું મહત્ત્વ સમજાવો. કે સરકાર પોતાની વિવેક બુદ્ધિનું યુઝ કરતા હોય ત્યારે નાગરિક રક્ષણ માટે શું ફરજ રહેલી છે, શું મહત્ત્વ રહેલું છે એ તમારે સમજાવવાનો છે. આ સવાલ નહીં આવે તો જ આ સવાલ પૂછાય, બાકી પૂછવાની શક્યતા મને નથી લાગતી. હા, અમ્બ્યુઝમેન્ટ તમારી શોર્ટ નોટની અંદર આવી શકે છે, એ પૂછી શકે છે, ના એને કોઈ ગેરંટી નથી, પણ મેં કહી શકું કદાચ આવી શકે શોર્ટ નોટમાં. પણ આ સવાલ જો નહીં પૂછાયો તો, આ સવાલ દેખાય તો આ સવાલ નહીં જ પૂછાય. હા, પણ શોર્ટ નોટમાં કદાચ મૂકી દે, પણ બીજી બધી વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ છે કે એ કદાચ શોર્ટ નોટમાં ન હોઈ શકે, એટલે મને લાગે ત્યાં સુધી બહુ ઇમ્પોર્ટન્ટ લાગતો નથી, પણ જોઈ જવાનો લાસ્ટમાં, બરાબર. ચાલો, 16મા નંબરનો સવાલ, ન્યાયિક નિયંત્રણના પ્રકાર સમજાવો. બે ટાઈપના ન્યાયિક નિયંત્રણ છે, તાત્વિક અને પ્રક્રિયાત્મક. તાત્વિક ન્યાયિક નિયંત્રણ અને પ્રક્રિયાત્મક નિયંત્રણ સમજાવો. અહીં કોઈ બી સવાલની અંદર એ ઓરમાં પૂછી શકે, નક્કી નથી, એકના ઓરમાં પૂછે, બેના ઓરમાં પૂછે, ત્રણના ઓરમાં પૂછે, ચારના ઓરમાં પૂછે, કે કોઈ બી છ છ સવાલના ઓરમાં પૂછી શકે. યા તો પછી શું કરશે, સાતમા નંબરના સવાલમાં ટૂંકનોંધમાં પણ પૂછી શકે, ભાઈ પ્રક્રિયાત્મક તમારો નિયંત્રણ સમજાવો અથવા તો તાત્વિક સમજાવો, કંઈ બી પૂછી શકે. એટલે કરી જવાનો શોર્ટ નોટની માટે. પણ મેં તમને કીધું ક્યારે પૂછાય, આની ઓરમાં કઈમાં પણ પૂછાય. તો આ જે 6 સવાલ પહેલાં છે એને તૈયાર કરવાનો પહેલાં, તો પછી બાકીના એક્સ્ટ્રા તૈયાર કરવાનો. બીજો સવાલ છે જે કોઈ બીના ઓરમાં આવી શકે છે, ક્વેશ્ચન નંબર 2, 3, 4, 5ના ઓરમાં, તો પ્રત્યાયુક્ત વિધિ વિધાન એટલે શું? બરાબર, પ્રત્યાયુક્ત વિધિ વિધાન અથવા તો પ્રતિનિધિત્વ વિધિ વિધાન એટલે શું? એક જ સવાલનો જવાબ થાય. એના ફાયદા, મર્યાદા અથવા તો મહત્વ, બરાબર, સમજાવો, બરાબર. તો એ તમારે સમજાવવાનું. એમ કરીને 17 સવાલ થાય. ઓકે, હજુ આપણે વાત કરીએ હવે રે ટૂંકનોંધની વાત. ટૂંકનોંધની અંદર મેં તમને ચાર કહી દઉં કઈ ટૂંકનોંધ છે. પહેલું છે તપાસ પંચ ધારો 1952 સમજાવો, કે તપાસ પંચ ધારાની વાત તમારે કરવાની 1952ની. બીજો સવાલ છે ઔદ્યોગિક ન્યાયિક પંચ, બરાબર, ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલની વાત કરો તો ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ 2 કરવાની. ત્રીજી છે ડ્રોઈડ administrative એ સમજાવવાનું. આ ત્રણ જ ઇમ્પોર્ટન્ટ છે, મારી દ્રષ્ટિએ તૈયાર કરી જ લેવાની, એ બાકી નહીં રાખવાનું, બરાબર. કોઈ બી પેપરમાં આવે તો આ બે તો તમને દેખાશે, ડ્રોઈડ અથવા તપાસ પંચ ધારો અથવા તો ઔદ્યોગિક ટ્રિબ્યુનલ, એ તમને દેખાશે જ. એ નહીં દેખાશે તો શું દેખાશે? કોઈ પણ કૃત્ય અહીંયાથી બરાબર? વહીવટી અહીંયા આપણે જોઈ ગયા વહીવટી કયો સવાલ છે? હા, વહીવટી કૃત્યનું વર્ગીકરણ. એની અંદર જ તમારો કોઈ બી વહીવટી કૃત્ય ચાર જે પ્રકાર છે, બરાબર, તે જ આવશે. ન્યાયિક કૃત્ય, બરાબર, અધન્યાયિક કૃત્ય, તો એ બધું તમારે સમજાવવાનું આવશે. તો કોઈ પણ એક કૃત્ય પૂછે, પણ ઓલરેડી આપણે મેં તમને કીધું કે અહીંયા તમારે તૈયાર કરવાનું જ છે, તો અહીંયા કરી જ લેવાનું. તમારો એક સવાલ બી લખાઈ જાય પ્લસ શોર્ટ નોટ બી લખાઈ જાય, બેઠો ઉતારો જ કરવાનો આવશે, બરાબર? ચાલો, પણ એવું બની શકે અહીંયા બે કૃત્ય અલગ પૂછેલા હોય ને અહીંયા એક જ કૃત્ય અલગ પૂછેલા હોય, પણ આપણે અહીંયા ચાર ચાર તૈયાર કરવાના, એટલે ટેન્શન રહેશે નહીં. ઓકે, અને બીજું મેં તમને કીધું સિદ્ધાંત, ચાર જેટલા સિદ્ધાંત આપણે જોયા, એમાંથી કોઈ બી એક સિદ્ધાંત જો ઉપર નહીં પૂછાયેલો હશે તો નીચે પૂછે. દાખલા તરીકે ઉપર સત્તા વિભાજનનો સિદ્ધાંત ક્વેશ્ચનમાં પૂછો તો નીચે કયો પૂછી શકે? તો આપણે અહીંયા જોઈ ગયા કુદરતી ન્યાયનો સિદ્ધાંત અહીંયા લઈ લઉં. સત્તા વિભાજનનો સિદ્ધાંત જો ઉપર સવાલમાં પૂછો તો નીચે કયા બે સિદ્ધાંત પૂછી શકે? ભાઈ કુદરતી શાસનનો સિદ્ધાંત આવી શકે કાં તો પછી કુદરતી ન્યાયનો સિદ્ધાંત પૂછી શકે, બરાબર? અથવા તો કાયદાનું શાસન પૂછી શકે, અથવા તો કાયદાનું શાસન ઉપર પૂછશે તો સત્તા વિભાજનનો સિદ્ધાંત નીચે શોર્ટ નોટમાં લઈ આવશે. એટલે આ રીતેની પેપર સ્ટાઇલ બનાવવામાં આવે. કયા સવાલ ઇમ્પોર્ટન્ટ છે એ આપણે અહીંયા ડિસ્કસ કરીએ કે તમારે ત્રણ શોર્ટ નોટ અને અહીંયા તમે તમને કહી દીધું કે સિદ્ધાંતો આપણે અહીંયા સવાલમાં તૈયાર કરી લેવાના, એટલે ટેન્શન બહુ આવે નહીં. અને કોઈ પણ કૃત્ય પણ અહીંયા તૈયાર કરી લેવાના, એટલે આપણે ટેન્શન લેવા જેવી બાબત નથી. એટલે ટોટલ તમારે 17 સવાલ જ કરવાના થાય મારી હિસાબે, બરાબર? અમુક તો સ્કીપ કરવાના છે, કયા કયા સ્કીપ કરવાના તે બી જોઈ લઈએ. ચલો, આ પહેલાં બે કરી લઉં, બરાબર? આ એક જ સવાલ છે પહેલાં બંને, ખાલી આ મુદ્દા જ અલગ અલગ બુકમાં આપેલા છે, એટલે એક જ સવાલ થાય મારી દ્રષ્ટિએ. બીજું આ 2 3, આ પાંચમો પહેલો કરવાનો, પછી છઠ્ઠા નંબરનો પહેલો કરવાનો, બરાબર? આ ત્રણ, આ ચાર સવાલ પહેલે કરવાના, પછી કયું કરવાનું? તો આઠમો નંબરનો બી કરી જ લેવો જોઈએ, પછી આ 10મા નંબરનો પણ કરી જ લેવો જોઈએ, પછી આજ્ઞાપત્ર પણ કરી જ લેવાનો રહી, પછી આ લોકપાલ, લોકપાલ ઇમ્પોર્ટન્ટ છે. તો આ જે કર્યા ગ્રીન, બરાબર, તો જે રાઉન્ડ કર્યા એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. પછી બચે તો શાના માટે તમે કીધું કે તપાસ પંચ, બરાબર, ઔદ્યોગિક ન્યાય પંચ, એને પહેલાં પતાવી દો, અને રોહિત એડમિનિસ્ટ્રેટિવને પહેલાં પતાવી દો, બરાબર? અને પછી સિદ્ધાંત ત્રણે ત્રણ કરી નાખવાના. મારી દ્રષ્ટિએ કયા ઇમ્પોર્ટન્ટ એ મેં કહી નહીં શકું, પેપર સ્ટાઇલવાળાને કંઈ બી લાગી શકે, આ બી પૂછી શકે, આ બી પૂછી શકે, ત્રણે ત્રણ સિદ્ધાંત ઇમ્પોર્ટન્ટ છે મારી દ્રષ્ટિએ તો, કારણ કે એ બહુ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વ ધરાવે છે એઝ અ એડમિનિસ્ટ્રેટિવની દ્રષ્ટિએ અને કાયદાની દ્રષ્ટિએ. સત્તા વિભાજન, કાયદાનું શાસન અને કુદરતી ન્યાયનો સિદ્ધાંત તો બધા માટે ઇમ્પોર્ટન્ટ છે. તમે એસવાયની અંદર જ્યુરિસ્પ્રુડન્સ સબ્જેક્ટ ભણશો એના અંદર પણ આવશે કાયદાનું શાસન સમજાવો અને કુદરતી ન્યાયનો સિદ્ધાંત સમજાવો, થિયરી આવશે આખી. એટલે મારી દ્રષ્ટિએ તો ઇમ્પોર્ટન્ટ છે, તો આ પેપરમાં પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એને આપણે છોડી નહીં શકીએ, કરવું જ પડશે કઈ બી રીતે. તો એ બી તમારે કરવાના થાય. પણ પહેલાં જે આ રાઉન્ડ કર્યા એને પતાવી દો, પછી આ શોર્ટ નોટ પતાવી દો, અને પછી બાકીના જે સવાલ બચે એને તમારે તૈયાર કરવાના, બરાબર? તો આ આટલા જેટલા 17 જેટલા સવાલ છે એ તમારે પરીક્ષાની દ્રષ્ટિએ તૈયાર કરવા જોઈએ. તો તૈયાર કરી રાખજો, તમારી બુકની અંદર હશે જ. આપણે તમને કીધું છે કે 55 વિડીયોની અંદર આ 17 સવાલનો સમાવેશ થઈ જાય છે, કે પૂરેપૂરા 17 17ના જવાબ તમને 30 સપ્ટેમ્બર સુધી યા તો એના આગળ પાછળમાં હું આખો બેચ લઈ આવીશ ત્યારે તમને મળી જશે, તો રાહ જોજો, બરાબર? પછી તમારે નોટ્સ જ બનાવવાનું છે અને વાંચવાનું જ છે. 30 કલાકની અંદર તમારા 55ના 55 સવાલ કમ્પ્લીટ થઈ જાય છે. ઓકે, આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે મળશું ત્યારે એની વિસ્તારથી ચર્ચા કરીશું. પણ હમણાં હું વિડીયોનું કામ કરું છું, વિડીયો બનાવું છું, એ વિડીયો બની જશે એટલે છેલ્લે 30 તારીખ સુધીમાં આપણે એને અપલોડ કરશું, સપ્ટેમ્બરની 30 સુધીની અંદર. ઓકે, પાછા આપણે મળશું, ત્યાં સુધી તમારો આભાર.